આણંદ ટૂંકી ગલીમાં દબાણો ફરી ના થાય તે માટે આજે સવારથી વાહન માટે માર્ગ ડાયવર્ટ કરાતા રિક્ષા, બાઇકો ફરતી થઈ સ્થળ પર અને સિટી મામલતદાર હાજર રહી સરકારી દવાખાના તરફથી આવતા ટૂંકી ગલીમાં થઈ રેલવે સ્ટેશન તરફ ડાયવર્ટ કરાયા. કલેક્ટર ટૂંકી ગલીની આકસ્મિક મુલાકાત લેતા પાલિકા જાગી. આણંદ શહેરના ટૂંકી ગલી વિસ્તારમાં વર્ષોથી માથાના દુખાવા સમાન બની ગયેલા ગેરકાયદેસર દબાણો 5 દિવસ અગાઉ પાલિકા તંત્રએ હટાવ્યા હતા, પરંતુ બીજા દિવસે દબાણો ખડકાઈ ગયા હતા, જેના પગલે તરહ તરહની ચર્ચાઓ થઈ રહી હતી. આણંદ જિલ્લા કલેક્ટરે ગુરુવાર રાતના ટૂંકી ગલીની મુલાકાત લીધી હતી. તે સમયે અસહ્ય ગંદકી જોવા આવતા તેઓ તાત્કાલિક સફાઈ કરવા જણાવ્યું હતું, તેમજ દબાણો પુનઃ ન થાય તે માટે માર્ગ ખુલ્લો કરીને વાહન ડાયવર્ટ કરવાની સૂચના આપી હતી. તેના પગલે આણંદ શહેર મામલતદાર અને આણંદ પાલિકાના ચીફ ઓફિસર શુક્રવારે જાતે ટૂંકી ગલીમાં પહોંચી જઈને દબાણો ન થાય તે માટે તાત્કાલિક જૂના બસ સ્ટેશન તરફ આવતા વાહનો ટૂંકી ગલીમાં ડાયવર્ટ કરાતા કાર, રિક્ષા અને બાઇકો ઘણા વર્ષો બાદ આ માર્ગ પર દોડતા જોવા મળ્યા હતા. આણંદ શહેરમાં રેલવે સ્ટેશનથી જૂના બસ સ્ટેન્ડ તરફ જવાના માર્ગ પર આવેલ ટૂંકી ગલીમાં છેલ્લા ઘણા વર્ષોથી લારીઓ પાથરણાવાળાઓએ અડીંગો જમાવ્યો હતો, તો વળી વેપારીઓએ પોતાની દુકાનો બહાર શેડ તેમજ ઓટલા બનાવી ગેરકાયદેસર દબાણ ઊભું કર્યું હતું, જેને પગલે આ ટૂંકી ગલીમાં ચાલતા પસાર થવું પણ મુશ્કેલ બન્યું હતું. જેને ધ્યાનમાં લઈ જાગૃત નાગરિકો દ્વારા આ ટૂંકી ગલીના ગેરકાયદેસર દબાણો દૂર કરવા પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને અનેકોવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પાલિકા તંત્ર કોઈ કારણોસર આ રજૂઆતો ધ્યાને લેતું ન હતું. પરિણામ સ્વરૂપ ટૂંકી ગલીમાં દિન પ્રતિદિન વધુને વધુ દબાણો ખડકાવા લાગ્યા હતા, જેથી જાગૃત નાગરિકોએ આ અંગે કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆતોનો મારો ચલાવ્યો હતો, જેથી પાલિકાના સત્તાધીશોના પગ નીચે રેલો આવ્યો હતો અને આજ રોજ પાલિકાની ટીમે ગત તારીખ 24 જૂનના રોજ ટૂંકી ગલીમાં જઈને ગેરકાયદેસર દબાણો હટાવ્યા હતા, જેથી ટૂંકી ગલીનો રસ્તો ખુલ્લો બન્યો હતો. જે બાદ આ ટૂંકી ગલીમાં દબાણો પુનઃ ન ખડકાય તે બાબતે પાલિકા તંત્રએ ધ્યાન આપ્યું ન હતું, જેથી બીજા જ દિવસે આ ટૂંકી ગલીમાં લારીઓ અને પાથરણાવાળાઓએ અડીંગો જમાવી પુનઃ દબાણ કરી દીધું હતું. એવામાં ગત રાત્રે આણંદ જિલ્લા કલેક્ટરે ટૂંકી ગલીની આકસ્મિક મુલાકાત લીધી હતી, જે બાદ આજે સવારે પાલિકા તંત્ર પુનઃ હરકતમાં આવ્યું છે અને ટૂંકી ગલીમાં ગેરકાયદેસર રીતે અડીંગો જમાવી દબાણ કરનાર લારીઓ અને પાથરણાવાળાઓને હટાવ્યા છે. ત્યારે એક સમયે ચાલતા પસાર થવું પણ મુશ્કેલ હતું તેવી ટૂંકી ગલીમાં હાલ ગાડીઓ અને રિક્ષાઓ ફરતી થઈ ગઈ છે.